દોઢ કલાકમાં ધોળા દિવસે લાખોની ચોરી. ભાવનગર શહેરના કાળીયાબીડ વિસ્તારમાં આવેલા વૃંદાવન પાર્કમાં એક એક બંધ મકાનને નિશાન બનાવી તસ્કરોએ માત્ર દોઢ કલાકના ટૂંકા ગાળામાં લાખો રૂપિયાની ચોરી અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, વૃંદાવન પાર્કમાં આવેલા એક મકાનમાંથી કોઈ અજાણ્યા શખ્સે ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળી કુલ પાંચ લાખ અઢાર હજાર આઠસોની કિંમતની માલમલામતી ચોરી કરી છે. તસ્કરોએ માત્ર દોઢ કલાકના સમયગાળામાં બંધ મકાનમાં દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને કબાટમાંથી આ મુદ્દામાલ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે અંગે મકાન માલિક દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા શખ્સોએ વિરુદ્ધ વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસ પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આસપાસના આસપાસના વિસ્તારમાં સીસીટીવી ફૂટેજની ચકાસણી કરી તસ્કરોને ઝડપી પાડવાની કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલેક, ભાવનગર.
મનોજ જયંતભાઈ પટેલ, સી બાર, કાળિયાબીડ એરિયા, સી બારસો સાત બી, વૃંદાવન પાર્ક સોસાયટી સામે, કાળિયાબીડ.
કયો એરિયા? શું બનાવ બન્યો?
મારા ઘરે આઠ તારીખે શનિવારે ચોરી થઈ ગઈ છે.
આશરે શું શું વસ્તુ ગયું?
સોના ચાંદી, એટલે કબાટનું લોકર ને ઈ તોડી નાખેલું છે. એમાંથી જે દાગીના અને રોકડ રકમ ચોરાઈ ગઈ છે.
ટોટલ કેટલી રકમ હતી?
બધા અડધે વીસ લાખ જેવું, પંદર થી સત્તર તોલા જેવું અમારું ગયેલું છે અને રોકડ પંચોતેર હજાર રૂપિયા.
ક્યાંથી આવ્યા હતા?
એવું સાઈડ રસોડાના સાઈડના બા બારણું તોડીને આવેલા છે, સ્ટોપર.
અને કયા સમયે?
બપોરે અગિયાર થી સાડા બારની વચ્ચે બપોરે.